સ્ટ્રેટ બેટ કર્યા લેવાળો. હા હા, આ શિવમ ઇલેક્ટ્રિક આપણી છે. ઇલેક્ટ્રિક ને લગતું કાંઈ પણ કામ હોય. સસરાન ઘરે જવું છે, શું કહીએ? હવે લેસી એટલે વેન્ટિલેટેડ સીટ વાળી લેસી. આવી ગયા તા, જો ગલી ક્રિકેટ કર્યું ચાલુ. ઘર ભેગા થાવ ને. અમારે એવું ને કે બીજી ગાડી લઈ લેવા, અમે આમાં જુગાડ જ કરતા હોય. એ બાજુમાં બે વાર જ ખદડા નીકળ્યા. હથોડેથી ઠપ કરતો જા, હથોડે ઠપ કરતો જા. શું જામી જાય? બરફ ઓગરે નહીં ફટાફટ એટલે. ચીયર અપ. આ લટારો જો, લટારો. હા, લટારો. હા, હા. કાઠિયાવાડમાં કોઠીની Ice cream કહે, ઘણી જગ્યાએ હંચાની Ice cream કીએ. આવશે આપણે સ્કૂલમાં બહુ રમ્યા બિંગો.
કોર્નર એક first line, second line, third line.
પ્રધાને હસીના માસી ફેન હો.
શું Ice cream હે?
જામી જાય પછી આવું બધે ભર કરવું પડે. ફાઇનલી આપણે Ice cream બની ગઈ છે. આવી એકાદી સ્નેપ વાળી તો હોય જ. ઓય ઓય, સ્નેપ સ્નેપ લો. તીર્થ હા, આમ હોય. હા,
ચકલા કદી બાજ નો બને સાહેબ.
આ જાય, આ જાય. અને હવે જઈ મામા ઘરે, કાલે પછી જવાનું બાદન પર. તો ભાઈબંધ, મિત્ર, સખા, બંધુઓ, આપણે નીકળી ગઈ ધ્રોલ જવા માટે મામાના ઘરે. તો શું મમ્મી, મમ્મી મામાના ઘરે જવું શું હરખ વરખ એ જાવ સ્ટ્રેટ બેટ કર્યા લેવાળો. હા હા. બાકી ગુજરાતી બાપા બધા માવાના પેલા એટલે માવાનો જબલું ભરશે, બીજે કઈ માવા હાલે નહીં. બાકી જેને ન ખબર હોય, આ શિવમ ઇલેક્ટ્રિક આપણી છે. ઇલેક્ટ્રિક ને લગતું કાંઈ પણ કામ હોય મોરબીમાં તો બિંદાસ અહીં આવી જવું. અને તો મામાનો ફોન, આરોપ્લાન ઇલેક્ટ્રિક, રાવપર ઘુનરા રોડ, રાવપર રેસિડેન્સીની સામે શિવમ ઇલેક્ટ્રિક, કૃષ્ણા પાનની બાજુમાં પહોંચી જવું. મહેન્દ્રભાઈ રાણીપા. ભાઈ ડીઝલ ભરા ઊભી રાખી હતી, થોડુંક ઓછું છે તો ભરાઈ લઈ. બાકી શું કે બાપા, પપ્પા સસરાન ઘરે જવું છે, શું કીએ? માવો ભૈરો કઈ બોલશે નહીં.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
મમ્મી બાકી જવા પડ્યો હાથી ટોયોટા હાઇલક્સ.
કેમ ના હતો? તો ગાઈસ, આપણે ધરતી પર ચોકડીએ પહોંચી ગયા હતા આપણી ગાડી અને મામાની આવે ત્રોલથી જવાનું છે મામા પર, મામાની વાડીએ પ્રોગ્રામ બોગ્રામ છે તો એની રાહ જોઈ. તો શું ત્યાં સ્ટ્રેચિંગ બ્રેક થઈ જાય થોડો ઘણો. હવે ગરમી થાય છે ફૂલ, તો આ શું વેન્ટિલેટેડ સીટ ન આવે ને સાહેબ આમાં હવે લેસી એટલે વેન્ટિલેટેડ સીટ વાળી લેસી, ગરમી જ ન થાય.
અચ્છા.
તો કાંઈ વાંધો નહીં, મામાની આવે રાહ જોઈ, પછી નીકળી વાડીએ. આજે Ice cream બાઈસ્ક્રીમનો પ્રોગ્રામ છે, એવું બધું છે. આવી ગયા હતા. જો ગલી ક્રિકેટ કર્યું ચાલુ. વાહ ફિલ્ડિંગ, વાહ તકુડા. આ ઓડી ઘર ભેગા થાવ ને. થર્ડ અમ્પાયર, ઓય ડીઆરએસ લેવું છે? લેવું જ છે ભાઈ. આ આના ગળદી કહેવાય. આ નાના માણસો નામ છે middle class, you know guys, middle class. જોયું, અમારે એવું ને કે બીજી ગાડી લઈ લે, અમે આમાં જુગાડ જ કરતા હોય. દાળ ભાંગશે. એ કેપ્ચર્ડ, કેપ્ચર્ડ. ઓલો આમ ભાઈ ગયો, ઓલો આમ ભાઈ ગયો. કોઈ નથી પડ્યું, મને કન્ટેન્ટ મળી ગયો, બાકી કોઈ નથી પડ્યું.
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
હા, એકચ્યુઅલી એમાં એવું છે. ઠીક છે. ઓ ભાઈ, ઓય ઓય, શું
આ છે ભાઈ બરફ.
બરાબર છે એમ ને? હા.
બોરે હજી બોરે બોરે. મૂન પ્રિન્સ ને તીર્થ તો ટેવાઈ ગયા યાર બરફ.
દૂધ નાખ્યા પેલા તમે Ice cream જમાઈ દેશો ભાઈ.
એમ કઈ હોય? હા, ઈ નથી નાખવું, ભાંગી નીકળી. હા, હથોડી લાવતો હમણાં એક મિનિટ.
હા હા.
આ હમલા હથોડી દે ભાઈ.
નહીં.
ગાઈસ, કોઈને ખબર ન હોય તો આમાં Ice cream બને. આને શું કહેવાય? શેની Ice cream કહેવાય? કોઠીની Ice cream કહેવાય, હંચો કહેવાય. ઘણા કોઠીની Ice cream કહે અને હંચાની Ice cream કહેવાય, કોઠીની Ice cream કહેવાય.
હાલો હાલો, ભરો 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 ભરો, દૂધ નાખો દૂધ.
ડેરી એ ભરવાડની.
એ ભાઈ, દૂધની ક્વોન્ટિટી જોજો તમે ખાલી. દર્શિત
ઓછું રાખજો.
બધાને મોબાઈલ બતાવો, કોને કોને સબસ્ક્રાઇબ નથી કરી. હમ સબસ્ક્રાઇબ નહીં કિયા તુમને.
બાજુમાં બેહવા વાળા જ ખદડા નીકળ્યા. નીકળવું પડે ભાઈ.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
બાકી જમી જાય બરાબર ને? આપણું ખાલી રેખું જમશે. આના દ્વારા જમાવવામાં આવશે.
નેચરલ ખાવી તો નેચરલ, બાકી માવો નાખી દેવાનો, ઘી નાખી, ઘી દેવાનો, કોઈ નાખી દેવાનો.
આ માવા મલાઈ છે, આપણે Ice cream આવે માવા મલાઈ લાઈ બનશે. હા.
આને માવો કે મલાઈ નો કહેવાય. હા ભાઈ, ખૂબ જ મહેનત કરી.
એ ભાઈ, એ ભાઈ, આને આમાં નાખી દે તમે.
હાથી જાજી મેં આ ભાઈ તો હાવ નકામ જ છે, કઈ કામ જ નથી. હાર્ડ વર્ક આ લઈ ઈ હે નકામો કેવો લઈ વઈ જાય.
બે જણાની હગાઈ કરવાની છે, કોઈ ધ્યાનમાં હોય તો કેજો.
એક આ.
જણ દેખાડ આખો.
એક આ.
ઈ ના ઘણો આમ નાખશે.
એક આની. બહુ કામારો, બહુ કામારો.
अच्छा, हमको सिखा रिया है।
આ જોઈ લ્યો, આવી રીતે છે ને દૂધ બૂધ ભરીને ફરતી સાઈડ બરફ રાખીને આવી રીતે બંધ કરવાનો હોય હંચો. ઉપર આનું ઢાંકણું લાગી જાય અને તે પછી ઉપર એનું આખું ગેર ચક્કર આખું ફેરવવા હાટું, હંચો ફેરવવા હાટું આવી રીતે લાગી જાય. પછી એને ફેરવા રાખવાનો, ફેરવા જ રાખો તો અમારે જામી ન જાય ત્યાં લગી ફેરવા રાખો.
ગોપુ.
હથોડેથી ઠપ કરતો જા, હથોડે ઠપ કરતો જા.
મીઠાની કોથળી આપો તો. આ બધી બાજુ નાખો, એક સાઈડ નહીં.
હથોડેથી ઠપ કરતો જા દર્શિત.
બધી હથોડી આપો તો ભાઈ, હથોડી આપો. હથોડી આપો ભાઈ. ઉભા રહી, ઉભા રહી, એક સાઈડ નાખો.
બરફ કે બરફ, બરફ કે બરફ.
હું મારું યોગદાન આપું છું.
હા, આપી દે.
હાલો મીટર કોતરી જતી ભાઈ એ મોટા
લાગતો જ આના
હા, હથોડી લાગશે આમાં ઉતરેલા માયરામાં.
Cheer up once more.
પછી વળી તારો ટાઈમ.
હાલ હાલ હાલ, ઉપડી ગયું, ઉપડી ગયું મશીન. ચોક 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 ચોક.
अरे बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
બસ, હાલો બીજાનો વારો. હાલો હાલે ગયા.
હાય હાય, ફેરવ ફેરવ ફેરવ.
ડાબોડી નથી, જમોણી જ છે.
તો કેમ ડાબા હાથે ફેરવે?
ડાબા હાથમાં જ એને તાકાત છે.
તાકાત જ ડાબા હાથમાં. જમોડી ડાબા હાથમાં તાકાત છે.
જો આ લટારો, જો લટારો, હાટ લટારો, હાટ હાટ, આલી બાજુ નાખી દેલા બરફ.
દે દે દે.
અમલું અમલું.
જય ભીમ, જય ભીમ.
તમને એમ હોય કે આ શું કરે છે, તો Ice cream બનાવે છે. જેને ન ખબર હોય, આ કાઠિયાવાડમાં અમુક અમુકને ખબર હશે કે આને કોઠીની Ice cream કહે, ઘણી જગ્યાએ હંચાની Ice cream કહીએ. તો એ બનાવે મસ્ત નેચરલ હોય Ice cream, કોઈ પણ જાતના કેમિકલ પાવડર વગરની. ખાલી અત્યારે માવો નાખ્યો એ નેચરલ, બાકી એ ન નાખો ને તો હાવ નેચરલ બને. બાકી થોડો ખારો ટેસ્ટ આવે એટલે માવો નાખ્યો. આવી રીતે ફેરવવાનું હોય. આનો નિયમ હોય કે ક્લોકવાઇઝ ફેરવો તો ક્લોકવાઇઝ જ પછી ઠેઠ લગી ફેરવવાનું, જામે ને ત્યાં લગી. અને જો એન્ટી ક્લોકવાઇઝ ફેરવો તમે તો ઠેઠ લગી એન્ટી ક્લોકવાઇઝ જ ફેરવવાનું, બાકી ન જામે. આવું હોય આમાં બધું.
अच्छा, हमको सिखा रिया है।
નવી રમત લાવ્યા ગાઈસ. શું કહેવાય આને? શું કહેવાય? હાઉસિંગ. હાઉસિંગ. આપણે સ્કૂલમાં બહુ રમ્યા બિંગો, દેશી ભાષામાં બિંગો.
બારમું અર્ધ કાઢ્યું આખું. બારમું અર્ધ જ નીકળ્યું હોય.
કેટલા ટકા આવ્યા?
83.
83. આમાં ન કાઢ્યું હોત ને તો જાજા આવત.
ઘણા આટલા તો. હું ખુશ છું. એને 85 માં સંતોષ છે.
એવું છે તો રમો તમ તમારે.
હું ખુશ છું.
તું
વધારે ખુશ છું. આય રમી, તું કે તો સટોય રમી.
कैसी अपमानजनक बातें कर रहा है लड़का, ये अश्लील है ये लोंडा।
મામી ક્યાં?
પૈસા તારા તો રમું, બાકી નો રમું.
અમે થોડા કઈ તમે રમો.
જો અમને આમાં બાપા દીધો સંતોષ છે. હું ખુશ છું.
બરાબર હે, તું ખુશ છો ને?
આટલા ત્રણ જણા પાસ થાય.
તો પેલા છે ને ફોર કોર્નર થવા જોઈએ ઈ વિનર. ફોર કોર્નર, ફોર કોર્નર થાય ઈ વિનર. પછી ફર્સ્ટ લાઈન થવી જોઈએ. જો ફર્સ્ટ લાઈન કોઈ થઈ જાય તો એ કહી દેવાનું કે એને થઈ ગઈ છે. ફોર કોર્નર થઈ જાય તો એ કહી દેવાનું થઈ ગયા છે.
તો તારા ફોર કોર્નર થશે જ નહીં. ખાલી છે ને તો ફોર કોર્નર થશે જ નહીં. કોક જ એવા હશે કે જેને ચાર કોર્નર હશે. કોક જ એવા હશે જેને ચાર કોર્નર. પછી ફર્સ્ટ લાઈન, સેકન્ડ લાઈન, પછી first line, second line, third line. પહેલી લાઈન આખી થઈ જાય, બીજી લાઈન આખી થઈ જાય, ત્રીજી લાઈન બીજી થતી હશે કે ત્રીજી થતી
પેલી લાઈનમાં ભલે તારે બે જોઈએ
અને એક ફૂલ આવશે કે બધા થઈ જાય, બધા થઈ જાય, એક ફૂલ આવશે, બધા ટીક થઈ જાય, એક ફૂલ આવશે. આટલી વસ્તુ થશે. એક ચાર કોર્નર, એક first line, second line, third line અને ફૂલ આવશે. ફૂલ આવશે.
એક ઓલી ટૂથપીક લઈ લે.
ઓકે, આટલું આટલા વિનર થશે.
આ 66 66.
એક જ ઘટે, એક જ ઘટે, એક જ ઘટે,
એક જ ઘટે, મારે એક જ ઘટે.
આ 57 57.
માતાજી સુખી રાખે.
હસીને માસી ભાઈ જાવ.
બસ.
કાઢ નાખો.
હજી હલાવવું પડે ને.
હા, બેહી જાવ જી વારે.
હવે ઓલું કાઢી નાખવાનું, વચ્ચેનું કાઢ નાખ.
હા હા હા, આ આ કાઢું છે ઓલું. આ દઈ દે, દઈ દે, દઈ દે, દઈ દે, દઈ દે.
તોય નો જીતો ને તોય હું જીતી ગયો ને.
તો ઈ તો વાત હે ને.
પ્રધાને હસીના માસી ફેન.
હાર કે જીત ગયે વાલા કજી બાજીગર કહેતે.
આમાં લાઈટ રાખો ને, લાઈટ રાખો ને.
આમાં કેવું કે વચ્ચેનું જે છે સ્પાઇલર જાય જે કહેવાતું હોય એ એને જામે ને ત્યાં સુધી રાખવાનું હોય. પછી આટલી આવી રીતે જામી જાય ને પછી આને કાઢી લેવાનું, પછી પાછો હંજો ફેરવવાનો હોય આને કાઢીને, ત્યાં સુધી હરખી જામે નહીં, મીન્સ કે હરખી ટાઈટ ન થાય આ હોય એટલે, કેમ કે શું અંદર ફેરા રાખે એટલે આ કાઢી લીધું.
એ ભાઈ ભાઈ, આ ભાઈ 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 ભાઈ.
હું Ice cream હે.
શું Ice cream હે?
कौन है ये लोग, कहां से आते हैं ये?
1 2 3.
જામી જાય પછી આવું બધે ભરખા કરવું પડે, બરોબર ને?
8 9 10 11.
આ જો અમારું વડવાંદરું, જો આ જો અમારું વડવાંદરું જો.
16 17 18 19.
21, 22, 23, 24, 25, 46, 48, 29, 30, 21, 22, 23, 24, 35. Bicep bicep કરે છે. હાલે ફરશે પાકશે તો કઈ ટેન્શન નથી. ઓલું ફેરવજો ને એટલે પકડો.
ફાઇનલી આપણા Ice cream બની ગઈ છે.
હાલે ટેણી હાલ તું લઈને વઈ જા.
Ice cream બધા દેખાય જો બધા અહીંયા આવા એકાદે આવી એકાદી સ્નેપ વાળી તો હોય જ, આવી એકાદી સ્નેપ વાળી તો હોય જ. ઓય ઓય, સ્નેપ સ્નેપ લવર
Ice cream
યા જો જોયું તીર્થ હાવ આમ હોય, હાવ આમ દાંત દાંત વાઈ રહ્યો તો દાંત વાઈ રહી.
હવે મોઢે માન એમ કહું.
ઉભા તો રહ્યો, ફિક્સ તો કરવા દ્યો મને. કાજુ બદામ રહી જાય એમ હાલે.
દબદબાવા.
હાલ હજી દીએલા.
હાજી ચાલશે ચાલશે થોડી.
હા.
એક તા ભરી આવો.
એ દર્શી છે અંદર બાલ.
એક તા ભરી આવો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
નહીં પહોંચતું.
ચકલા કદી બાજ નો બને સાહેબ.
ઘર ભેગું થાને ભાઈ.
કાગળે કાપી.
મોરે મોરો આવી ગયો કે.
Sparrow can never be a falcon.
હાલો દીદી દીદી.
આવો.
હલો યશભાઈ હંચો હકાલે હે.
10 રૂપિયામાં Ice cream.
લ્યો મોબાઈલ એક. હમણાં છાલિયામાં જા, હમણાં છાલિયામાં.
ઇસકો લક.
હવે બસ. ઇંગ્લિશ ની સાહેબ નહીં કરવાનું, ખોટું બર નહીં કરવાનું.
લેંડુ નીકળી જાય.
આ જો.
હે શું? હે શું?
અહીં પર સરપ કરેલ છે જે તમને નજરમાં નહીં આવી શકે.
અમે તો જોયો પણ તમને નહીં દેખાય. વયો ગયો.
અમારી પગ પાસેથી પસાર થયેલ છે.
આ જાય આ જાય.
જોઈ શકો છો.
જોયું?
આ બાજ નથી, આ ચકલું છે.
જો હજી આયલો જ જાય. કેવડો છે હવે આવી પૂંછડી.
મોટો છે એમ તો.
ખાલી હે પાત્રો પણ હે મોટો.
હાલ.
તો ગાઈસ, Ice cream ખાઈને બે ગણવા કર્યા, નવરા થઈ ગયા છે હવે. અને હવે જઈ Mama ઘરે. કાલે પછી જવાનું બાદલ ઉપર. તો આ Vlog ઓલરેડી મોટો થઈ ગયો છે, તો આ Vlog આ જ પૂરી કરી. બાકી ગાડી કાઢી દીધી. તો મળ્યા નવા Vlog માં. સારું.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।